રોડ શો અને શક્તિ પ્રદર્શનના ચક્કરમાં પાટીલ મુહૂર્ત ચૂક્યા. નવસારીમાં હજારો સમર્થકો સાથે લોકસભા ચૂંટણી ફોર્મ ભરવા આવેલા સીઆર પાટીલ ફોર્મ ભર્યા વગર જ પરત ફર્યા. રોડ શો અને શક્તિ પ્રદર્શનના ચક્કરમાં પાટીલ મુહૂર્ત ચૂક્યા. નવસારીમાં હજારો સમર્થકો સાથે લોકસભા ચૂંટણી ફોર્મ ભરવા માટે આવેલા સીઆર પાટીલ ફોર્મ ભર્યા વગર જ પરત ફર્યા. ભાજપે શક્તિ પ્રદર્શનના ચક્કરમાં ખૂબ મોટી ભીડ એકત્રિત કરી, પરંતુ આ ભીડે પાટીલને સમયસર કલેક્ટર કચેરીએ પહોંચવા ન દીધા અને આખરે સીઆર પાટીલે ફોર્મ ભર્યા વગર જ પરત ફર્યા. પૂર્વ મંત્રી નરોત્તમ પટેલના જણાવ્યા મુજબ મુહૂર્ત જતું રહ્યું હતું, હવે આવતીકાલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવશે. રોડ શો અને શક્તિ પ્રદર્શનના ચક્કરમાં પાટીલ મુહૂર્ત ચૂક્યા. નવસારીમાં હજારો સમર્થકો સાથે લોકસભા ચૂંટણી ફોર્મ ભરવા માટે આવેલા સીઆર પાટીલ ફોર્મ ભર્યા વગર જ પરત ફર્યા. ભાજપે શક્તિ પ્રદર્શનના ચક્કરમાં ખૂબ મોટી ભીડ એકત્રિત કરી, પરંતુ આ ભીડે પાટીલને સમયસર કલેક્ટર કચેરીએ પહોંચવા ન દીધા અને આખરે સીઆર પાટીલે ફોર્મ ભર્યા વગર જ પરત ફર્યા. પૂર્વ મંત્રી નરોત્તમ પટેલના જણાવ્યા મુજબ મુહૂર્ત જતું રહ્યું હતું, હવે આવતીકાલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવશે.
હા, પ્રચંડ રેલી હતી અને વિજય મુહૂર્ત ચૂકી જતા, તો ફોર્મ ક્યારે ભરાશે?
ફોર્મ આવતીકાલે ભરાશે. આજે વિજય મુહૂર્તમાં પહોંચી ન વળાયું એટલે રેલી થઈ ગઈ અને આવતીકાલે 12:39 શુભ મુહૂર્તમાં, વિજય મુહૂર્તમાં ફોર્મ ભરાય છે.
બહુ મોટી સંખ્યામાં રેલી હતી, મુખ્યમંત્રી હાજર હતા, તો શું ચૂક શું થઈ ગઈ?
હા, પણ ટાઈમ ન સચવાય તો અમે તો હિન્દુસ્તાની છીએ. આ દેશમાં વિજય મુહૂર્તની બહુ મહત્તા છે. અડધું કામ વિજય મુહૂર્ત કરે છે અને અડધું કામ અમે કરીએ છીએ. બધા કાર્યકર્તાઓનો ઉત્સાહ તમે જોયો ને, આ જ કાર્યકર્તાઓ જ્યારે યુદ્ધના મેદાનમાં, ચૂંટણી યુદ્ધમાં લડશે ત્યારે સામેના વિપક્ષની શું દશા થશે એ તો આપે જ નજરો નજર જોયું છે. નવસારી લોકસભાની બેઠક, એમાં સીઆર પાટીલ સાહેબ જેવો ઉમેદવાર, મજબૂત ઉમેદવાર, ગઈ વખતે પણ સમગ્ર દેશમાં સૌથી ટોપર હતા, આ વખતે પણ દેશમાં સૌથી વધારે ટોપર બને એવી અમારી શુભેચ્છા છે અને હું શુભેચ્છા આપવા માટે આજે આવ્યો છું.
ચાલુ ભાઈ જી, શું કયા કારણોસર ફોર્મ આજે નથી ભરાયું?
જે સવારથી લઈને અમે બધા રાહ જોતા હતા કે સીએમ સાહેબ આવે, પાટીલ સાહેબ આવે, હર્ષભાઈ સંઘવી પણ પધાર્યા હતા, ઘણા ઘણા મોટા દિગ્ગજ નેતાઓ પધાર્યા હતા, જેને જોવા માટે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો એટલો ઉત્સાહ કે રોડ શો બહુ મોટો થઈ ગયો, માનવ મહેરા પણ વધારે ઉમટી પડ્યું, જેના કારણે જે ટાઈમ અમારે સાચવવાનો હતો, જે સમયની અંદર અમારે ફોર્મ ભરવાનું હતું વિજય મુહૂર્તની અંદર, એ વિજય મુહૂર્ત અમે ચૂકી ગયા છીએ. એટલે આજના દિવસે અમે ફોર્મ ભરવાનો કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે. કાલના દિવસે આ જ સમયે અમે ફોર્મ ભરીશું, વિજય મુહૂર્તની અંદર ફોર્મ ભરીશું, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે જે મુહૂર્તને, ચોઘડિયાને અને ભારતીય સંસ્કૃતિને વધારે માન આપતી હોય છે. જે આપણને દેખાય છે, અયોધ્યાનો પ્રશ્ન પણ આટલા સમયથી, આટલા વર્ષોથી જે સોલ્વ નહોતો થતો તે પણ ભારતીય જનતા પાર્ટીએ સોલ્વ કરી બતાવ્યો છે. ભારતીય સંસ્કૃતિને લઈને ભારતીય જનતા પાર્ટી ખૂબ જ આક્રમક આપણને દેખાતી હોય છે, તો એ જ જો ચોઘડિયું ચૂકી જાય તો પછી એમાં કોઈ સવાલ નથી. એટલે આજનું મુહૂર્ત સાચવવા માટે કાલે પાછા આ જ મુહૂર્તની અંદર ફોર્મ ભરીશું અને સીઆર પાટીલ સાહેબ પોતાની ચૂંટણીનો પ્રચાર કરશે.
Bureau report, S9 news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.